અરે દેખ પર સારો હોય ને અરે બસ રોડર નાવું રોડર હોને જઈ દે એ જ દે એ જ દે એ દા દે એ દા દે દુસ અમે 200 એમ દુસ આટલા કડા કડા પેલે માલમ હા અમાર અટક એ જ આ મારની કે એમ દુસ 200 200 આમર એનર હા ઠીક છે એ અમાર અટક એ જ ઉલાડામ બ્રિંગ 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 જુ દેખાવ બાલિક ભાસા કે હા એ જ ભાઈ કો હે

দেউন দেউনা নজৰ লাগে